સૈયદપુરા ગણપતિમાં પથ્થર મામલો ચોકબજાર પોલીસે બીજા ગુનામાં ત્રણ લોકોની ધરપકડ કરી કતારગામ દરવાજા ખાતે ગાડીઓ સળગાવેલ તે બાબતે રાઇટિંગનો ગુનો નોંધવામાં આવ્યા ત્રણ ઇસમોની ધરપકડ કરી ચોકબજાર પોલીસે દિનેશ ઠાકર જયેશ પટેલ દેબાશિષ ઘોંસની કરી ધરપકડ બબાલમાં ઉશ્કેરાઈને બે વાહનો સળગાવેલ હજુ બીજા આરોપીઓને પકડવા વધુ તપાસ શરૂ કરી કતારગામ કુભેનગર વિસ્તારમાંથી આરોપીઓને ઝડપી પડાયા આપ જાવશો તો એમાં લાલગીર પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર આઠ આઠ અને નવ તારીખની વચ્ચેની જે રાત હતી એમાં થોડોક રાટિંગનો ઇશ્યુ થયેલો તો જેમાં લાલગીર પોસ્ટે ખાતે અલગ અલગ ત્રણ ગુનાઓ દાખલ થયેલા હતા જેમાં જે ત્રીજો ગુનો હતો જે કતારગામ દરવાજા પાસે બનેલો હતો જેમાં એક થી એંસી જણાનો અજાણ્યા ટોળાએ પાંચ એક વાહનોને નુકસાન કરેલું હતું જેમાં ત્રણ ગાડીઓના કાચ તોડેલા હતા અને બે ગાડીઓને તો હતી જેનો અલગથી એક રાયોટિંગ અને ગુનો દાખલ કરવામાં આવેલો હતો જેની તપાસ કરતા સીસીટીવીના આધારે આજે લાલગેટ પોલીસ સ્ટેશન દ્વારા ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે જેમાં પહેલો આરોપી છે દિનેશ કુમાર રણછોડભાઈ ઠાકોર જે કુબેરનગર કતારગામનો રહેવાસી છે બીજો આરોપી છે જયેશ દિલીપભાઈ પટેલ જે સત્યાવીસ વર્ષની ઉંમર છે એને વેડરોડનો રહેવાસી છે અને ત્રીજો આરોપી છે દેવાસિંહ આનંદ ઘોષ જે કુબેરનગર ચોકી કતારગામ પાસેનો રહેવાસી છે જે મૂળ હુગલી ઓરિસ્સા હુગલી વેસ્ટ બેંગાલનો છે આ ત્રણેય આરોપીને અટક ધરપકડ કરવામાં આવેલી છે અને આવતીકાલે સમયમર્યાદાની અંદર નામદાર કોર્ટની અંદર રજૂ કરી એમના રિમાન્ડ મેળવવામાં આવશે અને આ જે સીસીટીવી ફૂટેજ ના આધારે આ ત્રણ આરોપીઓની ઓળખ કરી એમની અટક કરવામાં આવે છે એ હવે તપાસનો વિષય છે કે આ લોકો કઈ કયા ઉદ્દેશથી અહીંયા આવીને આ કૃત્ય કરેલું છે તો રિમાન્ડ ઉપર આરોપીઓ છે એ રિમાન્ડની અંદર આ તમામ વસ્તુઓ ચેક કરવામાં આવશે અને આના સિવાય અન્ય બીજા આરોપીઓ એમની સાથે આવેલા હોય ઇન્ટોગેશન દરમિયાન ઓપન કરીને એમને પણ અટક કરવામાં આવે